ભાઈ, ભાજપને પૂછીએ છીએ. હું ભાજપમાં નથી, કોંગ્રેસમાં નથી, હું ખેડૂત છું. ગમે એને પૂછું છું. ભાજપ વાળાને બગસરામાં પૂછાણો તો અજાયબમાં પૂછાણો તો અજાયબમાં સભા નથી થઈ. કેશોદ તાલુકાના રેકોર્ડ ઉપર છે આ વસ્તુ. ભાજપની સભા નહોતી થઈ ભાઈ અજાબમાં. ન્યાય પણ પ્રશ્ન પૂછ્યા હતા, બરોબર? ન્યાય પ્રશ્ન પૂછ્યા હતા. દેવાભાઈ માલમ હોયા ગયા હતા, જિલ્લા ભાજપના પ્રમુખ હોયા ગયા હતા. પ્રશ્ન બધા થયા છે, ભાજપને પણ થયા છે. તમે એક ધારી વાતો કરો, કોંગ્રેસ ભાજપ નો હોય. ખેડૂત માટે હું કરવાની છે એ વાત કરો. આ મુદ્દો સંસદ રાજ્યસભામાં શક્તિસિંહ બાપુએ ઉપાડ્યો. પાલભાઈની મહેનત હતી પોરની. કેમિકલનો કપ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલ યુક્ત પાણી અહીંયા આવે છે. પાણી નથી મારી નાખતું, કેમિકલ મારી નાખે છે ગોપાલભાઈ. પ્રવીણભાઈને મેં કીધેલું, બરોબર? પ્રવીણભાઈને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પાસે એ મુદ્દો ઉઠાવીશ. તમે કીધેલું, મારું નામ પ્રકાશભાઈ જલ્લુ. તમે પિસ્તાલીસ મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા, એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણીનો નથી, બરોબર? તમે એમ જો પ્રશ્ન પૂછે, હું પાંચ હજાર લઈને પ્રશ્ન નથી પૂછતો. પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે, બરોબર?
માહિતી આપીએ પછી
માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે. ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે, ન પૂછે એના પણ મળે છે. કેમિકલ યુક્ત પાણી બાબત ક્યાંય વાત નથી થતી. કેમિકલે મારી નાખ્યો છે ખેડૂતને.
થઈ જાય.
પાણી પંદર દી પહેલા ભરાતું આપણને ખબર છે. હોનારતમાં પાણી ભરાણું, ખડ ન ભરતા, અત્યારે ભરી જાય, ખડ નથી ભરતા, બરોબર? તો કેમ કેમિકલ નું વાત નથી લેતા ક્યારે?
છે છે મુદ્દામાં છે,
બરોબર? કેમિકલ ની વાત જ ક્યાંય નથી આવતી. કેમિકલ નો મુદ્દો તમારા ગામમાં છોટવડી ભાટ ગામ, હું તમને ગામના નામ આપું, છોટવડી ઘાટ છે, ભાટ ગામમાં ઘાટ છે. આ બે જુનાગઢ જિલ્લાના સુખપુર નહીં, આ તમારા વિસ્તારના ગામ આવે. જેતપુરનું ગામ છે ઈટાઈ, ત્યાંથી પાણી આવે. તમે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ, એમાં નથી.
આમાં છે મારા.
વિધાનસભાની સંકલનની, કિશોરભાઈ, વિધાનસભામાં સંકલનમાં મુદ્દો પૂછો એટલે લખાય. એમ તમે રોડે લઈને નીકળી જાવ એ મુદ્દો ન હાલે.
હવે લખવાના છે.
સરકારમાં બંધારણ મુજબ તમે વિધાનસભામાં પૂછો એ લખાઈને એનો જવાબ આપવા બંધાયેલ છે. વિરોધ પક્ષના નેતાને જવાબ આપવા બંધાયેલ સરકાર છે. આ બંધારણની વાત કરું, હું રોડની વાત નથી કરતો. અને યાત્રા લઈને નીકળીએ તો ભાઈ પ્રશ્ન થાય, બરોબર?
થાય થાય
લોકશાહીમાં બંધારણ અધિકાર આપ્યો છે, એ તમે નથી કહી શકતા પ્રવીણભાઈ કે ભાજપ વાળા આવે કે ઓલા આવે.
એ દરિયામાં
યાત્રા ધીરે રહ્યો, જો કોઈ પ્રશ્ન પૂછવા આવે તો કેવું તમારે? લોકશાહીમાં બંધારણનો અધિકાર છે. હું નથી કોંગ્રેસમાં, નથી ભાજપમાં, હું ખેડૂત છું. ભાઈ, ભાજપને પૂછીએ છીએ. હું ભાજપમાં નથી, કોંગ્રેસમાં નથી, હું ખેડૂત છું. ગમે એને પૂછું છું. ભાજપ વાળાને બગસરામાં પૂછાણો તો અજાયબમાં પૂછાણો તો અજાયબમાં સભા નથી થઈ. કેશોદ તાલુકાના રેકોર્ડ ઉપર છે આ વસ્તુ. ભાજપની સભા નહોતી થઈ ભાઈ અજાબમાં. ન્યાય પણ પ્રશ્ન પૂછ્યા હતા, બરોબર, ન્યા પ્રશ્ન પૂછ્યા હતા, દેવાભાઈ માલમ હોયા ગયા હતા, જિલ્લા ભાજપના પ્રમુખ હોયા ગયા હતા. પ્રશ્ન બધા થયા છે, ભાજપને પણ થયા છે. તમે એક ધારી વાતો કરો, કોંગ્રેસ ભાજપનું હોય. ખેડૂત માટે હું કરવાની છે એ વાત કરો. અને ઘેડનો મુદ્દો ઉપાડનાર પાલભાઈ આંબલિયા છે. શક્તિસિંહ ગોહિલે રાજ્યસભા સુધી મુદ્દો ઉઠાવ્યો છે, બરોબર? એ ભૂલાતું નથી. પાયોજી પાયાનો પથ્થર છે, એને ન ભૂલી શકીએ આપણે. પાયાનો પથ્થર પાલભાઈ આંબલિયા છે ઘેડ વિસ્તારનો. સરકારની તમે ગમે એને અમે ગમે કરી શકો, પણ પાયાનો પથ્થર ઘેડમાં પાલભાઈ આંબલિયા છે, બરોબર? એમાં તમને બોલાવ્યા હતા, તમે એક બિન રાજકીય હતું, આપ વાળા પણ સ્ટેજ ઉપરથી એને મળ્યું હતું બોલવાનું. અને ગોપાલભાઈ, લાલ પાણી મારી નાખે છે, તમારા વિસ્તારનું પાણી છે આ. આ તમારે સ્વીકારવું પડશે, એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે. ઉબેણમાં પાણી આવે, આ ઉબેણમાંથી ઓજીતમાં પાણી આવે છે, બરોબર? બાકીને લોકશાહીમાં પ્રશ્ન કરવાનો અધિકાર આપ્યો. યાત્રા લઈને નીકળીએ તો પૂછે કોક. બાકી લોકશાહીમાં અધિકાર છે, બધાને પૂછી શકે યાત્રા. મિત્રો, લાલ પાણીનો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલનમાં ઉઠાવશો? અમારી વાત પૂરી થઈ ગઈ. તમે ક્યાં ઉઠાવશો? મેં તમને પૂછ્યું આ પ્રશ્ન બાકી નથી અમારું ફોને. મેં તમને આ બાબતે ઘણા ફોન મેં તમે કીધું હતું કે વિધાનસભામાં પ્રવીણભાઈ આપણે બે ભાઈઓને વાત થઈ હતી, કિશોરભાઈ એને વાત થઈ હતી મારે કે વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવશો. મેં રામ સાહેબની વાત કરી હતી, એ પ્રમદી અમે મળ્યા હતા અમીરભાઈ રામને અમે.
હાલો હાલો હાલો. બોલો ભારત માતા કી જય. જવાન જય જવાન. જુસ્સો હોય તો. હવે મહત્વની વાત એ છે કે આવકારીએ છીએ કોઈ વાતો, કોઈ મુદ્દા એને આવકારીએ છીએ. એની વેદના પીડા ભેગી કરવા નીકળ્યા છે અને એ વેદના પીડા ભેગી કરીને ભાજપના માથે નાખવાની છે. બાપા, ભાજપની માથે નાખવાની છે. પણ ત્રણ મહત્વના મુદ્દા લઈને નીકળ્યા છે. આખી વાત આપણે સાંભળ્યા પછી ચર્ચા કરવી વધારે સારી રહી. ત્રણ મહત્વના મુદ્દા લઈને પદયાત્રા નીકળી છે. પહેલો મુદ્દો એ છે કે કોઈ પણ ખેડૂતને અન્યાય ન થાય એ રીતે જે પેલા પાણી ભરાતા હતા, પાણી આવે એનાથી ઘેડને વાંધો નથી, પાણી આવે એને એનાથી ઘેડને વાંધો નથી, પણ પાણીનો નિકાલ સમયસર થવો જોઈએ.
ઊભો રહે ને, જવાનો દેતા. ત્યાં ઊભો રહે. એવું જ રહે.
પાણીનો નિકાલ સમયસર થવો જોઈએ. પાણી આવે એનાથી ઘેડને વાંધો નથી, પણ કેમિકલ વાળું પાણી ન આવવું જોઈએ ને એનો નિકાલ થવો જોઈએ. આ મુદ્દાને લઈને પહેલી માંગ આપણી આ છે.
પહેલી માગણી આપણી આ છે. માગણીઓ જુઓ, સમજો, પછી આપણે ચર્ચા કરીએ, વધારે સારું રહે. બીજી માગણી કે આ વખતે જે પૂર આવ્યું અને પૂરના કારણે જે ખેડૂતોને નુકસાન થયું, જે મગફળી ફેલ થઈ, જે માટીનું ધોવાણ થયું, તો આપણી માગણી એવી છે કે સદંતર પાક ફેલ છે, પડઘા પડે છે, ઇકો થોડો પ્લસ માઇનસ, સદંતર જે નુકસાન થયું છે તો ઘેડને પૂરગ્રસ્ત જાહેર કરી ઘેડને પૂરગ્રસ્ત જાહેર કરી અને સંપૂર્ણ સહાય આપો અને સ્પેશિયલ પેકેજ આપો. આપણી બીજી માગણી છે. ત્રીજી માગણી એ છે, ત્રીજી માગણી કે જે દરિયાકાંઠે કેનાલ છે, એ કેનાલ આખી ખોદાઈ ગઈ, એક કિલોમીટરમાં ખોદાતી નથી. એક કિલોમીટરમાં એ એક કિલોમીટરમાં નથી ખોદાતી, પંદર વર્ષથી નથી ખોદાતી, ખબર નહીં ભગવાન જાણે લોઢું આવ્યું કે હું આવ્યું, ખોદાતી નથી. તો આપણી માગણી એ છે કે કેનાલને તાત્કાલિક ખોદી અને કાર્યરત કરો, જેથી આ બાજુના ગામડાઓમાં ખારા પાણી અને પીવાના મીઠા મોરા પાણીની સમસ્યા છે એનું નિરાકરણ થાય. આ ત્રીજી માગણી છે. આ ત્રણેય માગણીઓને લઈને આ પદયાત્રા આજે અહીંયા બાલાગામ પહોંચી છે. પણ મહત્વની વાત એ છે, મહત્વની વાત એ છે, લોકો માટે લડવા નીકળ્યા હોઈએ, લોકો માટે અવાજ ઉઠાવવા નીકળ્યા હોઈએ, ત્યારે ત્યારે ખોટી રીતે કોઈ વાતોને અલગ રીતે લઈ જવી એ યોગ્ય નથી. અખોદરની મિટિંગમાં પણ મેં કીધું હતું અને અખોદરની મિટિંગમાં પણ મેં બામણાસાની મિટિંગને યાદ કરી હતી. બામણાસાની મિટિંગને મેં યાદ કરી હતી. અને જનતા માટે જ્યારે લડવા નીકળીએ ત્યારે આમાં હાથ બાર આઠ ન હોય, આમાં હાથ બાર આઠ ન હોય. પ્રવીણ ઉઠો, વિધાનસભાની અંદર મુદ્દો એ ઉઠો કે અર્જુનભાઈ પ્રશ્ન પૂછ્યો અને પ્રશ્નમાં લેખિતમાં એવો જવાબ આવ્યો કે અમે ઘેડ માટે પંદરસો ચોત્રીસ કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. હવે મારે તમને પૂછવું, સાચું કોનું માનવું? આ ભાઈએ કીધું કે ત્રણ વર્ષની ક્યાં વાત કરો, ત્રણ પેઢી હોય ગઈ હજી કાંઈ થતું નથી, ત્રણ પેઢી હોય ગઈ કાંઈ થતું નથી. પણ જો ભાજપને હકીકતમાં કંઈક કરવું હોય ને, હકીકતમાં કંઈક કરવું હોય ઘેડ માટે, તો આ બધી વાતોમાં જવાની જરૂર નથી. અઢારસો કરોડ ને આ ખેડૂતો માટે નથી, તમારા ખીચ્ચા ભરવા માટે છે. તમારે હકીકતમાં હકીકતમાં તમારે નદીને પોળી કરવી હોય, ઊંડી કરવી હોય તો લ્યો એકવાર અમારા ઘેડના ખેડૂતોને છૂટ આપી દો કે નદીમાંથી માટી કાઢી લે અને એ માટી કાઢીને પોતાના ખેતરમાં નાખી દે, તો છ મહિનામાં નદી આખી પોળી.
પણ એ નથી કરવું. માટી ખેડૂતને નથી આપવી, માટી એને ઉલારી જવી. અને ઈ કરે તો એને આ પંદરસો કે અઢારસો કરોડમાંથી એક હજાર કરોડ ખાઈ જવા હોય કોણ આપે? હમણાં એકસો ને ઓગણચાલીસ કરોડ ગોપાલભાઈ ફાળવા, એકસો ને નદી સાફ ન થાય, પૈસા સાફ થઈ ગયા. તો હજી જો આપણે નહીં જાગીએ, હજી બીજી ત્રીજી વાતોમાં ઉભા રહેવું, તો આ પંદરસો ને અઢારસો કરોડ ઈએ હોયા જાહે ને પછી માઇક પકડીને વાતો કરજો, કોઈ ફેર નહીં પડે. પૂછો પ્રશ્ન પછી ભાજપને. હું કોઈને ટાર્ગેટ નથી કરતો, પણ જ્યારે લોક લડાઈ નીકળી હોય, આ એટલા લોકો એમને નથી ભેગા થયા, ભાવથી ભેગા થયા છે, પ્રેમથી ભેગા થયા છે. અહીંયા એક એક વ્યક્તિ આવ્યો છે, એ કોઈને બોલાવીને નથી લાવવામાં આવ્યા, ગોપાલભાઈના ભાવથી આવ્યા છે, ઘેરની પીડાથી આવ્યા છે, ઘેરની વેદનાથી આવ્યા છે. ત્યારે અહીંયા કોઈ મુદ્દામાં હાથ બાર આઠમાં નામ ન હોય સાહેબ. જે લડે એને સમર્થન હોય, જે લડે એને સપોર્ટ હોય. અને લડવા નીકળ્યા છે, બાર બાર ચૌદ ચૌદ દિવસ ચાલવા નીકળ્યા છે. હું કામ ચાલવા નીકળ્યા, હું કામ ચાલવા નીકળ્યા તમને કહું, તમારા ગામડે હું કાર લઈને પણ આવી શકતો હતો, ટુ વ્હીલ લઈને આવી શકતો હતો, પણ ત્યાં આવ્યો હોય તો તમારી પીડા ને તમારી વેદના દીકરાને ન સમજાત. તમારી પીડા ને તમારી વેદના મારે સમજવી હોય તો પેલા મારે મારા શરીરમાં પીડા ઉપાડવી પડે, વેદના ઉપાડવી પડે. પીડા કોને કહેવાય, વેદના કોને કહેવાય, એની અનુભૂતિ મારે કરવી પડે. અને એની અનુભૂતિ થાય ને તો મને ખબર પડે કે સાહેબ તમારી પીડા ને તમારી વેદના શું છે. એટલા માટે હાલતો હાલતો નીકળ્યો છું, પગમાં છાલા પડ્યા છે, છતાં મારા પગની અંદર પીડા છે એ મને નાની લાગે છે, કારણ કે તમારો પ્રેમ એટલો બધો મોટો છે. મારી પગની પીડા મને ખૂબ નાની લાગે છે, મારા પગની વેદના મને ખૂબ નાની લાગે છે, કારણ કે તમારા આશીર્વાદ સાહેબ અમારી માથે એટલા બધા વધારે છે. આજે ઘેડની અંદર લોકોનું ઘોડાપુર નીકળ્યું, ભાજપ વાળા ઘરે ઘરે જઈને ના પાડે, કોઈ જાતા નહીં, કોઈ જાતા નહીં, કોઈ જાતા નહીં. ઘેડના લોકોએ કોઈ ક્યાંય એની વાતને ગ્રાહ્ય ન રાખી અને દરેક ગામડાની સભામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને એક મેસેજ આપ્યો છે કે હવનમાં હાડકા નાખવા વાળાને ભોંયતળિયે નાખી દેશે પ્રજા.
શું કરો તો એમાં શું કરતો હતો?
અને વાત રહી બીજી
હોટસ્પોટ જોવે મારે,
કે વાત થઈ કેમિકલ વાળા પાણીની, જવાબદારી કોની છે?
હોટસ્પોટ નહીં હાલે. એમાં
સરકારની.
ગોપાલભાઈ નોખો ઉતારવા જાવ.
જવાબદારી કોની છે? સરકારની. અને એ મુદ્દા માટે અમે લડીશું, ગોપાલભાઈ પણ લડશે, અમે પણ લડીશું.
રમેશભાઈના મોબાઈલ આ માણસ ઉતર.
પણ મહત્વની વાત એ છે, એક વાત યાદ રાખજો. મને એક દાદાએ કીધું ગોપાલભાઈ કે વિસાવદરમાં વરસાદ પડે
શું કરવું એમાં નથી થાય એમ.
તો એની પહેલી અસર ઘેડમાં થાય. અને પાછું એને ફરીને મને એવું કીધું કે વિસાવદરમાં કાંઈ પણ થાય પહેલી અસર ઘેડમાં થાય છે, એટલે વિસાવદર વાળી થાય છે એની અસર પહેલી ઘેડમાં થવાની છે. કારણ કે વર્ષોથી પીડા. હા, પણ હવે અહીંયા વારો છે તો મારે કેવું છે, જે લોકોને પેટમાં પીડા ઉપડી છે, જે લોકોને પેટમાં વેદના ઉપડી છે, આ ઘેડના લોકોનું કઈક સારું થાય એ જોઈ નથી શકતા, ત્યારે મારે તમને કેવું છે કે હવે વિસાવદર વાળી કરવી છે આ કે ના? વિસાવદર વાળી કરવી છે આ કે ના? વિસાવદર વાળી કરવી છે આ કે ના? સાંભળી લેજો ને સમજી લેજો, હજી સુધરી જાજો, બાકી રસ્તે ચડી જાઓ બધા. જૂના રોડે ચડાવવા, ભલે ને ખાડામાં પડે, આપણે હું જૂના રોડે ચડાવવા છે, જૂના રોડે. જેને પીડા ઉપડી હોય, જેને વેદના ઉપડી હોય, એ ખોટા બજારમાં આવીને પબ્લિકની વચ્ચે ન આવો, ખોટા ખુલ્લા થાવ છો.
સાગરભાઈ બોલાવો, સાગરભાઈ બોલાવો, સાગરભાઈ બોલાવો, જલ્દી બોલાવો, આઈફોન લઈને બોલાવો.
ભાજપ વાળા આવ્યા, આપણે જાય અહીંયા આગળ આવે ને પાછળે આવે, આગળ આવે ને પાછળે આવે, લોકોને કઈ નથી જવાનું, નથી જવાનું, નથી જવાનું. સાહેબ, સૌથી વધારે આ ઘેડની અંદર અહીંના ગામડાઓમાં તો આપણે છે, ઘેડના ગામડાઓમાં પાછળ જતા રહીએ તો સૌથી વધારે કોળી સમાજ અને મેર સમાજના લોકો પીડાય છે.
આવી જાવ સ્ટેજે જલ્દી.
અહીંયા કોળી સમાજના ઘણા આગેવાનો હોવા છતાં ભાજપમાં કોળી સમાજે પણ સાહેબ મન મનાવ્યું છે કે હવે બહુ થયું આ બધી વાતો, ખૂબ પીડા છે, ખૂબ વેદના છે.
ભાઈ પાસે આઈફોન લઈને વિડીયો ચાલુ કરી દે. જો ભાઈ આવે આવે ને વિડીયો ચાલુ કરી દે આઈફોન લઈને.
અને કોળી સમાજની અંદર હું અત્યારે એ નોંધ લઉં કે ભાથરોટ ગામ હોય કે ઓસા ગામ હોય, આખું ગામ હિલોળે ચડ્યું હતું સાહેબ, આખું ગામ હિલોળે ચડ્યું હતું.
લેતો પણ એ એંગલમાં લે.
એ ગામ મને પ્રેમ આપ્યો, જે ભાવ આપ્યો. નવા ગામમાં ગયો તું, નાની નાની દીકરીઓએ મારા દુખણા લીધા અને દુખણા લીધા ને ત્યાં જ મારો અંતરનો અવાજ એવું કહેતો હતો કે હવે ગમે સલ્તનતને આવવું હોય તો આવી જાય, આપણને હવે કાંઈ ફેર પડતો નથી. કુદરતની કોઈ પણ તાકાતને, ભાજપની કોઈ પણ નકામી તાકાતને આવવું હોય તો આવી જાય. પ્રવીણ રામ મોતને મુઠ્ઠીમાં લઈને ફરે છે અને લડવા તૈયાર છે. કોઈ હેરાન કરે, કોઈ અટકાવે, કોઈ પ્રશ્ન પ્રશ્ન પૂછે, પૂછવો જોઈએ, એની પદ્ધતિ હોય, એની સિસ્ટમ હોય, પૂછવો જ જોઈએ.
આ ભાઈ વિડીયો ઉતારે
લોકશાહીની અંદર પ્રશ્ન પૂછાવો જ જોઈએ, એની સિસ્ટમ હોય, એની પદ્ધતિ હોય.
પ્રવીણભાઈને
અને પદ્ધતિ પ્રમાણે આવેલા પ્રશ્નને અમારે આવકારવો જોઈએ, અમારી જવાબદારી છે, આવકારીએ છીએ અમે.
પ્રવીણભાઈની સ્પીચ પૂરી થાય ને એટલે વિડીયો સ્કીપ કરીને ગોપાલભાઈ ચાલુ થાય ને નવેસરથી વિડીયો ઉતારો.
બગસરાની અંદર પાંચ પચીસ લોકોએ મારા સભામાં વિક્ષેપ નાખવાનો પ્રયત્ન કર્યો.
એટલે વયો જાય.
તારો તમારો મુદ્દો છે, તમારી વાત છે, હું આવું, હું લાઈવ કરીશ, પણ શરત એટલી, હું આવ્યા પછી ધીમું નહીં બોલું, ભાજપ વાળાને હરખાથી ઉપાડીશ. પછી તમને દેવાભાઈની શરમ નડે તો મેળ નહીં આવે, પછી તમને શરમ નડશે તો નહીં મેળ આવે. હું હાડા તેણે ગયો ફોન કરીને એ માટી એમની વેદના બતાવી, મેં લાઈવ પણ કરી. પણ બીજા ત્રણ ચાર લોકો તો વિઘ્ન નાખવા જ આવ્યા હતા, સભા ન થાય એટલા માટે જ આવ્યા હતા. હવે તો ભાજપ વાળા સમજો કે તમે ગમે એટલું બળ કરો છો તો ભેગું નથી થતું, હવે શાંતિથી બેહો ને. આ બાલાગામની પબ્લિક અત્યારે બાલાગામમાં ભેગા થયા છે, આના ઉપરથી હવે એટલી તો સમજણ આવી જોઈએ કે હવે પાછા વળો, બાકી હા ઉલળી જાઓ. અને ઉલાડવાના જ છે હવે. હે આપણા નજીકમાં વિસાવદર વાળું છે એ કરો ને, વિસાવદર વાળી. તો વિશેષમાં ભાજપ વાળા આપથી બી છે, ઘણા બધા લોકો આપથી બી છે. આપથી બીવાની એટલા માટે, હા, શું કામ? કારણ કે આમ આદમી પાર્ટી સત્યના રસ્તે છે. અહીંના નેતાઓ ગોપાલભાઈ હોય, હું હોય, રાજુભાઈ કરપડા હોય, ઈસુદાનભાઈ ગઢવી હોય, મનોજભાઈ સોરઠિયા હોય, સાગરભાઈ રબારી હોય કે અન્ય કોઈ પણ નેતાઓ હોય, સાહેબ આમાંથી એક પણ વ્યક્તિ ની હત્તર પેઢીમાં ક્યાંય રાજકારણ નથી. સંઘર્ષ કરી કરીને અંદરનો આત્મા જાગ્યો ને અંદર વેદના ઉપડીને એટલે તમારી માટે બહાર આવ્યા છે, એટલા માટે બહાર આવ્યા. બે હજાર બાર થી હું લડું, ઇકોઝોન માટે તેર તેર દિવસ આમરણ કરું, કર્મચારીઓ માટે લડ્યા, આશા વર્કર આંગણવાડી બહેનો માટે લડ્યા. તમામ લડાઈમાં ક્યારેય પ્રવીણ રામે એવી દ્રષ્ટિ નથી રાખી કે આ સમાજને ફાયદો થતો હોય તો જ મારે લડવું છે, આ સમાજને ફાયદો ન થતો હોય તો મારે નથી લડવું. આવી દ્રષ્ટિ મેં ક્યારેય નથી રાખી. મારી દ્રષ્ટિ કાયમી એક જ રહી છે કે સર્વ સમાજને ફાયદો થતો હોય તો જ પ્રવીણ રામ મુદ્દો ઉપાડે. આજ મારી દ્રષ્ટિ રહી છે. અને બે હજાર બાર થી લડીએ, હજી ખબર નથી કે અહીંયા ગમે એટલી પરિસ્થિતિ કે ગમે વાત કરવા આવીએ, આ બધા હામાં પાણી એવા હાલે એવા છે, આમાં કઈ ફેર પડે એમ નથી. હામાં પાણી હાલીએ છીએ અમે, અને કેદીના અમે બધા તો બથ ભરીએ છીએ. ગોપાલભાઈ કેટલા સમયથી લડે છે, ગુજરાતની આત્માને જગાડવાનું કામ કરે છે. અને તમને બધાને હું અભિનંદન ને આભાર વ્યક્ત કરું કે ગોપાલભાઈએ જે એક વાત ઊભી કરી છે કે ગુજરાતનો આત્મા જાગવો જોઈએ, આજે તમે બધાએ તમારો આત્મા જગાડ્યો છે, એ બદલ તમને બધાને અભિનંદન.
પણ મારી વાત પૂર્ણ કરતા છેલ્ એક વાત તમને કહીને જાઉં છું. આવતીકાલે અહીંયાથી મારી પદયાત્રા આંબલિયા થઈને મટિયાણા નાઇટ હોલ્ડ કરશે, ત્યાર પછી કોયલાણા નાઇટ હોલ્ડ કરશે અને અઢારમી તારીખે બામણાસા ખાતે એક વાગે ત્યાં સભાનું આયોજન છે. અને એ સભાના આયોજનની અંદર ત્યાં સભા પૂર્ણ થયા બાદ આ સોનલમાં મઢડાના દર્શન કરવા માટે જવાનું આપણે બધાએ છે અને ત્યાંથી આ યાત્રા પૂર્ણ થશે. પણ આપ સૌને હું આવનારા જે ત્રણ દિવસની યાત્રા છે એમાં હું તમને બધાને આમંત્રણ આપું છું, તમને બધાને વિનંતી કરું છું કે આપ બધા યાત્રામાં જોડાઓ, જેથી કરીને અમારા ઉપર જે નજર રાખીને બેઠા છે કે આને રોકી દેવા છે, આને અટકાવી દેવા છે, એને જડબાતોડ જવાબ મળી જાય કે આમ નહીં થાય, એને જડબાતોડ જવાબ મળી જાય અને પ્રજા જે જવાબ આપે ને એ મજબૂત જવાબ હોય. સાહેબ, આવતીકાલે સાગરભાઈ અન્ય નેતાઓ જોડાશે. અઢારમી તારીખે તમને મહત્વના સમાચાર આપું. અઢારમી તારીખે બામણાસા ઘેડ ખાતે સંજય સિંહ, દિલ્હીથી સંજય સિંહ જોડાવાના છે. ખેડૂતોનો એક બુલંદ અવાજ, યુવાનોનો એક બુલંદ અવાજ, સંજય સિંહ અઢારમી તારીખે આ પદયાત્રામાં જોડાવાના છે. સાથે સાથે અમારા પ્રદેશના તમામ નેતાઓ, ગોપાલભાઈ હોય, ઈસુદાનભાઈ હોય, તમામ નેતાઓ પણ આ પદયાત્રાની અંદર એમની અનુકૂળતા મુજબ અઢારમી તારીખે બધા જોડાવાના છે. તો આપ સૌ ત્રણ દિવસની યાત્રામાં સમય આપો. બગહરા થોડી માથા બબાલો થઈ, પ્રશ્ન પૂછાના પછી સાહેબ નવા ગામ ભાથરોટે ને ઓસાએ જે રંગ રાખ્યો ને, સલામ કરું છું, સલામ કરું છું. ભાજપ વાળાને ખબર પડી ગઈ કે આમાં ખોટી હળી થઈ ગઈ, આમાં તો જનતા વધી રહી છે. તો આવતીકાલે સાહેબ તમારી સંખ્યા અને અઢારમી તારીખે તમારી અત્યારે સંખ્યા છે એના કરતા બે ગણી વધી જાય તો ખબર પડે કે આમાં હવનમાં હાડકા ન નખાય. ખેડૂતોનું કામ થતું હોય એમાં હવનમાં હાડકા ન રાખવા ન જવાય. આપ જોડાવ. મારો ટાર્ગેટ ભાજપ સામે જ છે. અહીંના નીચે લોકો સાથે કોઈ માથાકૂટ નથી, કોઈ ચર્ચા નથી. અમારે તો લડવું છે સીધું ગુજરાત ભાજપના નેતાઓ આરે મોરે મોરો અમારે ન્યાજ મારવો છે. અમારી અમે હું કામ આવો, અમારે ન્યાજ મોરો મારવો છે તો ખોટા હુકામ અહીં અથડાઈએ. અમારે નીચે ક્યાંય કોઈ જગ્યાએ અથડાવું નથી, ઉપર જ અમારે મોરે મોરો મારવો છે. તો આપ સૌ આ પદયાત્રામાં જોડાઓ અને સાથે સાથે હું આપને એક નંબર ડાયલ કરાવીશ. બધા મિત્રો મોબાઈલ કાઢજો, તમામ મિત્રો.
એ નંબર આપ ડાયલ કરશો તો આખી ગુજરાતની અંદર ગોપાલભાઈ ક્યાં છે, ખેડૂતોની શું વાત કરે, ખાતરની શું વાત કરે, વિધાનસભામાં કેવા પ્રશ્નો ઉઠાવે, ઈસુદાનભાઈ ક્યાં છે, રાજુભાઈ ક્યાં છે, સાગરભાઈ ક્યાં છે, હું ક્યાં છું, આની તમામ માહિતી તમને મળતી રહેશે. હું આપને એક નંબર આપું, એ નંબર ડાયલ કરજો બધા મિત્રો. પંચાણું બાર પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર, પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર, આ નંબર ડાયલ કરજો. આ નંબર ડાયલ કરજો, બીજા પાસે કરાવજો. વિશેષમાં બીજી કોઈ વાત નથી કરતો. આવતીકાલની માત્ર ત્રણ દિવસની પદયાત્રા રહી છે. હજી મારા પગને પીડા ખૂબ છે, પણ પીડા તમે લાગવા નથી દીધી, એ બદલ તમારો બધાનો આભાર માનું છું, તમારો આભાર માનું છું. અને છેલ્લી વાત તમને કહીને જાઉં છું સાહેબ, કે આવતીકાલથી તમે યાત્રામાં તો જોડાજો, પણ છેલ્લી એક વાત કહીને જાઉં છું કે અમે લોકોને સાંભળીએ છીએ, લોકોના ફોન ઉપાડીને એની સાથે ચર્ચા કરીએ છીએ, એને કહીએ છીએ કે આ થઈ જશે, પ્રયત્ન કરીશું, પણ તમે એમ કહો કે આમ જ કરવું પડે, એ તો ક્યાંક ને ક્યાંક એવું થાય કે તમે હિટલરશાહી તરફ જઈ રહ્યા છો.
કરશનભાઈ.